શાંતિ પોતાના સહી સિક્કા સાથે લગાવ્યું હતું જે પરીક્ષાના ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે આ અંગે હું પુરાવા સાથે જ તેને જે જૂઠ્ઠાણું ફેલાવ્યું છે તેનો હું પડદાફાશ કરીશ તેના સંદર્ભમાં યુનિવર્સિટીના કુલપતિની આવેદનપત્ર આપીને આની ઉપર તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરી ચોરી માથે સીના ચોરી પ્રોફેસર ભાવના મહેતાના જે આ તર્કિક ખુલાસાઓ અંગે આજે એના જે જુઠ્ઠાણાઓનો અમે પર્દાફાશ કરવા માટે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ પ્રોફેસર ભાવના મહેતા એમએસ યુનિવર્સિટીના એક્ઝામ કંટ્રોલરના હોદ્દા ઉપર બેઠા છે અને એમને આ વિભાગીય જવાબદારી જે પ્રાથમિકતા શરતોનું સુધા ભાન નથી અને હાલમાં એક પીએચડી બાહ્ય નું નામ ફેકડી ઓફ સસવકના જાહેર નોટિસ બોર્ડ ઉપર પોતાના શાંતિ સહી સિક્કાથી કરીને એને જાહેર નોટિસ બોર્ડ પર લગાવી દીધું અને ખરેખર આ પરીક્ષાનો ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે આ અંગે મેં પ્રશ્ન પૂછી સમૂહ માધ્યમને જણાવ્યું ત્યારે પ્રોફેસર ભાવના મહેતાએ મીડિયાઓને ગેરમાર્ગે દોરીને જુઠ્ઠાણો ચલાવીને પોતાની હોદ્દાની ગરિમાનું હનન કર્યું છે પ્રોફેસર ભાવના મતે એવું કીધું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષાનું નામ ન જાહેર કરવાનો એવો નિયમ નથી તો એમનું આ વિધાન તથ્યો સાવ વેગડું અને જુઠ્ઠું છે અહીં મારી પાસે યુનિવર્સિટીના બે દસ્તાવેજો છે આ દસ્તાવેજોમાં સ્પષ્ટ પણ એવું લખવામાં આવ્યું છે કે કોઈ પણ નિમણૂક આપતી વખતે નિયમલી અપવાય ત્યારે કોઈ પણ એક્ઝામિનરના સંપૂર્ણ રીતે એનું નામ ખાનગી રાખવું એ યુનિવર્સિટીની નિયમમાં આવે છે અહીંયા તમે વાંચશો કે પ્રાઇમરી કન્ડિશન યુ આરિક્વેસ્ટેડ ટુ કીપ યોર અપોઇન્ટમેન્ટ એન્ડ ઓલ મેટર્સ કન્સર્નિંગ ધ એક્ઝામિનેશન સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ એટલે આ સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ રાખવાનું આ નિયમ સંપૂર્ણપણે બધા એક્ઝામિનેશન ડિપાર્ટમેન્ટનો છે અને બીજો અર્થ કે જ્યારે પ્રોફેસર ભાવના મહેતા એવું કહેતા હતા કે ઓપન ડિફેન્સ વાયવા થાય છે એમાં બાહ્ય પરીક્ષા આવે છે તેથી નામ આપી શકાય ત્યારે મારે કેવું છે કે ગત રોજ આ તમે જોઈ શકો છો યુનિવર્સિટીના લેટર હેડ ઉપર લખેલું છે કે ઓપન ડિફેન્સ સેમિનાર એટલે અહીંયા જે વાયવાનું જે છે અહીંયા વાયવામાં તમે જોશો વિદ્યાર્થીનું નામ છે હેડનું નામ છે ડીનનું નામ છે વેન્યુ છે તારીખ છે પણ અહીંયા એવું લખવામાં આવ્યું કે એક્સટર્નલ એક્સપર્ટ એટલે એક્સટર્નલ એક્સપર્ટ નોમિનેટેડ બાય ધ ઓનરેબલ વીસી સર તો જ્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ ફેકલ્ટીની અંદર કોઈ પણ બાહ્ય એક્ઝામિનરના નામ નથી મૂકવામાં આવતા ત્યારે તમે જોઈ શકો છો આ પુરાવો છે એટલે જે ભાવના મહેતા મેડમ જે મીડિયાઓને ગેરમાર્ગે દોડીને જે જુઠ્ઠું બોલે છે ખરેખર તો મારે પ્રોફેસર ભાવના મહેતાને પ્રશ્ન છે કે તમે આ પુરાવા તમારી સમક્ષ મૂક્યા હવે તમારે તમારા બચાવ માટે તમે કયા મોઢે તમે બચાવ કરશો શરમ કરો શરમ કરો પ્રોફેસર ભાવના મહેતા જો તમને થોડીક બી સેજ શરમ હોય તો તમે કંટ્રોલ ઓફ એક્ઝામ તરીકે તાકીદે સર જે તમે કરેલી છે જે નિયમોનો ભંગ કરેલો છે તો તમારે ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ અને યુનિવર્સિટીના કુલપતિશ્રીને હું કેવા માગું છું કે આવા સૂઝબૂઝ વિનાના વ્યક્તિઓ જે આવા હોદ્દા પર બેઠા છે એની હકાલપટ્ટી કરવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં જે યુનિવર્સિટીનું જે ખાનગીકરણ જે છે ગરીમાં સચવાશે નહીં અને કાલે ઉઠીને ઇન્ટરનલ ટેસ્ટ એક્સટર્નલ ટેસ્ટ બધા એક્ઝામોના પરીક્ષાના નામ જાહેર થવા માનશે અને યુનિવર્સિટીનો સત્ય નાશ થશે એટલે હું છેલ્લે એટલું જ કહીશ કે ચોરી પર સિના ચોરી પ્રોફેસર ભાવના મહેતા પોતાની ભૂલ સ્વીકારતા નથી અને આ ખુરશી પર ચોટી રહેવા માટે આ ખુરશી પર ચોટી લેવા માટે પોતે જૂઠાનો આશ્રય લેવો પડે છે અને આ આપણી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત યુનિવર્સિટીને કોકલી બનાવવાનું સત્વરે બંધ કરે અને યુદ્ધના ધોરણે પ્રોફેસર ભાવના મહેતા રાજીનામું આપે માન્ય કપિલભાઈ જે અમારા ભૂતપૂર્વ સેનેટ મેમ્બર હતા એમનો આજે અમે આવેદન પત્ર લીધો છે હાલ હમણાં અને એ પ્રમાણે એનું પૂરેપૂરું અમે વાંચી લઈએ એકવાર સમજી લઈએ પૂરેપૂરું અને જે કંઈ ઘટતું કરવા જેવું હશે એ અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું સસ્પેન્શનની જ્યાં સુધી વાત આવે છે ત્યારે આપણા શું કહેવાય અત્યારે તો ત્યાંના પ્રોફેસર ઓફ છે છે આગળ એ સાહેબ કે જે નિયમો હશે પુરાવા રજૂઆત કર્યા છે એ પુરાવતર બધા જ વસ્તુ ધ્યાનમાં લઈને આપણે આગળ વધી કપિલભાઈ અગાઉ પણ રજૂઆત કરી હતી સાંભળી તું અમારા અત્યારે બીજા કામમાં વ્યસ્ત હતા એટલે પૂરેપૂરું સાંજ પછી ધ્યાન સાહેબ આવો કોઈ નિયમ છે ખરો કોઈ યુનિવર્સિટીમાં કે નામ જાહેર કરી શકાય ના એ જે છે ને આપણે એક આમાં શું છે કે આ તપાસ ફરીથી વિષય છે મને એકવાર તપાસ કરી દેવા અને પછી આપણે જવાબ આપીશું મને આજે જે છે આજ કાલ અને પરમ દિવસ અમારે થોડા થોડું બિઝી સ્કેડ્યુલ છે સાંજે રાત્રે સાડા નવ સુધી અમે જવાબ આપીશું તમને સબસ્ક્રાઈબ એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ